મિત્રો, જાન્યુઆરી મહિનામાં ફ્લાવર શો થયો હતો અમદાવાદની અંદર, ત્યારે આપણે એક વિડીયો બનાવ્યો હતો કૃપેક્સ ઇન્ડિયાના પોટ્સનો. એ ટાઈમ તો એમનો સ્ટોલ હતો. આજે આપણે એમનું શોરૂમ વિઝિટ કરવા આવ્યા છે. આવી જાઓ.
Wow!
Save tree, save earth. મિત્રો, જો પર્યાવરણને બચાવવું છે ને તો આપણે છોડ અને ઝાડ તો વાવવા જ પડશે. આપણે આંબો વાવીશું ને તો આપણને જ આંબો મળવાનો છે. તો એના માટે જ આજે હું આવ્યો છું કૃપેક્સ ઇન્ડિયા અમદાવાદની અંદર, જ્યાં સરસ મજાના અને સુંદર મજાના પોટ્સ મળી રહ્યા છે. તમે ઘર માટે, ગાર્ડનિંગ માટે, કોમર્શિયલ માટે, નાનાથી લઈને મોટા કુંડા તમે જેવા માંગશો એવા તમને અહીંયા મળી રહેવાના છે. આ છે કોમર્શિયલ માટેના બિગેસ્ટ પોટ, જેમાં સાઇઝની વાત કરીએ તો ઓગણત્રીસ ઇંચ, ચુમ્માલીસ ઇંચ. આ છે ગાર્ડનિંગ માટેના ફેન્સી પોટ. સર, આપણું જે કૃપેક્સ ઇન્ડિયા છે અમદાવાદની અંદર, તો કેટલા ટાઈમથી પોટ્સનું કામ કરી રહ્યું છે?
આપણે છેલ્લા પાંત્રીસ વર્ષથી નર્સરી બેગ અને પોટ્સ બનાવીએ છીએ.
પાંત્રીસ વર્ષથી.
પાંત્રીસ વર્ષ.
હવે આપણે સપ્લાય ક્યાં ક્યાં કરીએ છીએ?
All over India.
All over India.
હા, જ્યાં બી નર્સરી ઇન્ડસ્ટ્રી છે ત્યાં અમારું મટીરિયલ કંઈકનું કંઈક હોય જ, પોટ હોય કાં તો નર્સરી બેગ હોય.
Boss, ગમે ત્યાં તમારે જોઈતું હોય ને અહીંથી કુરિયર કરી આપવામાં આવશે. મિત્રો, જો આમના કુંડાની વાત કરીએ તો અહીંયા નાનાથી લઈને મોટા કુંડા તમને અને પણ બ્રાન્ડેડ મટીરિયલ સાથે મળી રહેવાના છે અને એ પણ હોલસેલ રેટમાં, કેમ કે એમનું પોતાનું મેન્યુફેક્ચરર છે. હવે જો ડિલિવરીની વાત કરીએ તો ઓલ ઓવર ગુજરાત નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં અમને તેથી ડિલિવરી કરવામાં આવે છે. તમે ગમે તેટલી ક્વોન્ટિટી માંગો, હાજર સ્ટોકમાં તમને અહીંયા મળી રહેવાની છે. સર, આપ ભી પોટ્સ લેને આયા?
हाँ सर, मैं माली हूँ और क्रुपेक्स का पोट्स जो है पंद्रह सालों से मैं लेता हूँ और इसका बैग भी लेता हूँ और इसको टेरिस पे भी रखो ना तो इसका कलर बिल्कुल नहीं जाता है और इसकी गारंटी ये क्रुपेक्स के सिवा मैं खुद भी ले सकता हूँ।
અચ્છા, हाँ, अच्छा, हाँ, हाँ, अच्छा, हाँ, अच्छा, आप खुद गारंटी ले रहे हो इनकी?
हाँ, गारंटी मैं खुद लेता हूँ।
क्या बात है ભાઈ. તો મિત્રો, તમે પણ ઘર માટે, ગાર્ડન માટે કે બિલ્ડિંગો માટે સરસ મજાના પોટ્સ અને જો નર્સરી બેગ મંગાવવા માંગતા હોય તો એના માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.